પ્રેમ ગીતો ઘણા લખ્યા છે, ઘણા બધા ગવાય પણ છે, તમે અહીં ખૂબ બધા સાંભળ્યા ઘણા હશે. દાંપત્યના સંદર્ભમાં પણ મેં ઘણી રચનાઓ કરી છે. એક એવી રચના જે સામાન્ય રીતે ક્યાંય બહુ વાંચવાની થઈ નથી, પણ સાથે હોવું, સાથે રહેવું, ટુગેધરનેસ, એનો શું અર્થ છે એ થોડુંક સરળતાથી સમજાવ્યું છે. એક છોકરાએ છોકરીને પૂછી લીધું કે બોલ, ઘર ઘર રમવાની છે હા? હવે તો પેલા દિવસો ઉજવો છો ને તમે બધા જાત જાતના વેલેન્ટાઇન વીક દરમિયાન, એમાં પ્રપોઝ ડે પણ હોય છે. એમ સમજો ને કે આ અમારા સમયનો પ્રપોઝ ડે છે, ત્યારે ઘર ઘર રમતા હતા સાથે. તો આ એક છોકરાએ છોકરીને પૂછી લીધું કે બોલ, ઘર ઘર રમવાની છે હા? છોકરીએ શરમાતા એવું કીધું કે બીજા બધાને પાડી છે ના. ને છોકરાએ સમજી લીધું કે હા. એની ના વાળો જે જવાબ છે એમાંથી આને જે જોઈતો હા વાળો ઉત્તર એને તારવ્યો. એક છોકરાએ છોકરીને પૂછી લીધું કે બોલ, ઘર ઘર રમવાની છે હા? છોકરીએ શરમાતા એવું કીધું કે બીજા બધાને પાડી છે ના. ને છોકરાએ સમજી લીધું કે હા. પછી છોકરાએ છોકરીને હૈયે વસાવીને માંડ્યો મનગમતો સંસાર. છોકરાએ છોકરીને હૈયે વસાવીને માંડ્યો મનગમતો સંસાર. છોકરીને આવડે છે ખીચડી કઢી ને તોય છોકરાને લાગે કંસાર. જાજુ કાંઈ એને આવડતું નથી. તમે સમજો, ઘણાની બહુ ફરિયાદો આવા જ મુદ્દે કેટલાકના તો ઘરમાં રોજ હોળી હળગતી હોય છે રાંધવાની બાબતમાં. પણ આ જે હળવાશથી મારી વાત કહેવી છે ને, એમાં અંતે તો સ્વાદ તમારે તારવવાનો છે. છોકરાએ છોકરીને હૈયે વસાવીને માંડ્યો મનગમતો સંસાર. છોકરીને આવડે છે ખીચડી કઢી ને તોય છોકરાને લાગે કંસાર. બેઉ જણે સંગાથે જીવતરની સરગમનો છેડ્યો છે મધમીઠો સા. એક છોકરાએ છોકરીને પૂછી લીધું કે બોલ, ઘર ઘર રમવાની છે આ? અને પછી દાંપત્ય જે ઉજવે છે બેઉ જણા, કે છોકરો ઝૂલે છે રોજ હિંચકે ને છોકરીએ સોફામાં ટીવી નિહાળે. પહેલી પંક્તિ સાંભળીને બહેનોને થોડુંક થયું છે, જો આ મેલ શું એને પ્રકારનું કંઈક આવ્યું, પોતે છોકરો છે ને મેલ છે ને એટલે હિંચકા ઝૂલ્યા કરે ને હમણાં પેલી બિચારી કંઈક સાવરણી લઈને. ના ના, એવું કાંઈ નથી હો, આ બિલકુલ બંને જણા એકબીજાની સાથે મેડ ફોર ઈચ અધર છે. છોકરો ઝૂલે છે રોજ હિંચકે ને છોકરી એ સોફામાં ટીવી નિહાળે, સાથે મળીને બેઉ વાલપની શક્તિથી અહમના ભાવને ઓગાળે. ઘૂંટ ઉપર ઘૂંટ ભરે, લાગે કે બેઉ જણા પીવે છે ચા કે પછી ચા. એ જે ચા પીવે છે ને એમાં પણ જે ચા છે બંનેની એકબીજા માટેની.
ને છોકરો ને છોકરી એ જાણે કે આપણે તો એકમેક વિના અધૂરા. છોકરો ને છોકરી એ જાણે કે આપણે તો એકમેક વિના અધૂરા, ચાખી ચાખીને બોર જીવતરના સંગાથે માણી રહ્યા છે મધુરા. થોડુંક જોઈએ કે કડવો તુરો લાગે તો બાજુએ મૂકે, પોતાના પ્રિયને જે મીઠું પોતે પસંદ કરીને આપવું એ જે ભાવ છે. ચાખી ચાખીને બોર જીવતરના સંગાથે માણી રહ્યા છે મધુરા. આમ તો ના હોય કોઈ સુખ કેરી વ્યાખ્યા. સુખની ઘણા પૂછતા હોય છે, સુખની વ્યાખ્યા શું? તો આમાં મેં એમ કહી દીધું કે આમ તો ન હોય કોઈ સુખ કેરી વ્યાખ્યા, પણ પૂછો તો કહી દઉં કે આ તમારે જો જાણવું જ હોય તો જો આવી રીતે જીવાય તો સમજવું કે આનું નામ સુખ. કેવી નિરાળી રીતે ઉજવે છે બેઉ જણા વેલેન્ટાઇન વર્ષો ભાઈ વાહ. આપણે એકાદ દિવસ વેલેન્ટાઇન ઉજવવામાં જે ફાંફા પડે છે, આવી સમજણ હોય તો વેલેન્ટાઇન વર્ષો બની જાય જીવન. બસ એમાં આટલું જ હોય છે, એકમેકને સમજવું અને એકમેકને સ્વીકારવું. ટુ અન્ડરસ્ટેન્ડ is લવ. સમજો એનું નામ જ પ્રેમ, અને પછી સ્વીકાર કરી લો એનું નામ પ્રેમ. બંને જણા એક સરખા આમ પરફેક્ટ હોય એ તો બધી દંતકથાઓ છે, એ તો સર્જકોએ, કવિઓએ, સિનેમાવાળાએ ઊભા કરેલા ચિત્રો છે. એવું ન હોય, બેઉ સંપૂર્ણ હોય તો એ ભેગા જ શું કામ થાય? બંને થોડા થોડા અપૂર્ણ છે એટલે જ ભેગા થાય છે, અને ભેગા થઈને સંપૂર્ણ થઈ નથી જવાનું, સંપૂર્ણ થવાની દિશામાં ગતિ છે. એટલે હું હંમેશા મારી વાતમાં કહું છું કે શું છે આ દાંપત્ય? કે જેમાં એકમેકના દ્વૈતનો આદર કરવાનો છે અને અદ્વૈત સિદ્ધ કરવા માટે પ્રયત્ન કરવાનો છે. બેઉ જુદા તો હોય જ, અને જુદા છે એટલે જ તો સાથે શોભે છે.